The ટીટોઈ ગ્રુપ વિવિધ કાર્યકારી સેવા સહકારી મંડળીની વ્યવસ્થાપક કમિટીની ચૂંટણી યોજાઈ. સહકાર પેનલ અને સલામત પેનલના ઉમેદવાર વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો હતો. રવિવારના રોજ સવારે 8 કલાકથી ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ હતી. બપોરે 3 કલાકે ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી. કુલ 509 મતોમાંથી 483 મતોનું મતદાન થયું હતું. સાંજે 5 કલાકે મતદાન મથક પર મતગણતરી શરૂ થઈ હતી. રાત્રે 10 કલાકે મતગણતરી પૂર્ણ થતાં સહકાર પેનલના તમામ ઉમેદવારો જંગી બહુમતીથી વિજય થયા હતા. સહકાર પેનલના નિશાન ઉગતો સૂરજના આઠે આઠ સભ્યોનો ભવ્ય વિજય થતાં સભાસદોમાં ખુશી પ્રસરી હતી. મતદાન મથક ઉપર ઉમેદવાર તથા સભાસદો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મંડળીના પૂર્વ ચેરમેન હીરાભાઈ ધુડાભાઈ પટેલ પ્રથમ નંબરના મતોથી વિજય થયા હતા. સહકાર પેનલના વિજય થયેલા ઉમેદવારોએ ગ્રામજનો, સભાસદો તથા મતદારોએ જંગી બહુમતીથી જીત અપાવવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. વિજય થયેલા ઉમેદવારોને સભાસદોએ અભિનંદન પાઠવ્યા હતા. Reporter Valambariya, Gujarat Crime News, Arvalli.
આજ રોજ the ટીન્ટોય ગ્રુપ સેવા સહકારી મંડળીના વ્યવસ્થાપક કમિટીની ચૂંટણી યોજાઈ, જેમાં બે પેનલો, સહકાર પેનલ અને સલામત પેનલ રચાઈ હતી, જેમાં સૌ સભાસદોના પ્રેમ અને ઉત્સાહના કારણે અમારી સહકાર પેનલ વિજેતા જાહેર થયેલ છે અને મારી પેનલના તમામે તમામ સભ્યો વિજેતા થયેલ છે. અને આ મંડળીના વિકાસ માટે છેલ્લા 20 વર્ષથી પણ હું આ મંડળીનો ચેરમેન હતો અને આજે પણ સૌ મતદારોએ મને અને મારી કમિટીને વિજય જાહેર કરેલો છે. અને અમે આશા રાખીએ છીએ કે અમારા સૌના સાથ અને સહકારથી અને સૌ સભાસદોના વિકાસ માટે આ મંડળી ઉત્તરોત્તર વિકાસ કરશે એવી હું આશા રાખું છું. અને આજે સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. મારા કમિટી સભ્યો અને મારા સભાસદોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમારી પેનલ સહકાર પેનલ એટલે મારી પૂર્વ ચેરમેન શ્રી હીરાભાઈ પટેલની પેનલ સહકાર પેનલ તરીકે ઓળખાઈ હતી અને સામેની પેનલ પ્રહલાદસિંહ ચંપાવત એટલે ઉર્ફે સોમબાપુશ્રીની પેનલ હતી. એમનું નિશાન ટ્રેક્ટર હતું અને અમારી પેનલનું નિશાન ઉગતો સૂર્ય હતો. અમે સૌ સંપીથી અને આનંદથી આજે ચૂંટણી એક માહોલની રીતે પૂર્ણ કરી છે અને અમારી તમામે તમામ સીટો બિનહરીફ થઈ છે, સોરી, ચૂંટાઈ છે અને સામેવાળાની પેનલમાં એક પણ કમિટી સભ્ય ચૂંટાયેલ નથી. એ અમારા વિકાસના કાર્યોને ધ્યાનમાં રાખી ને સૌ સભાસદોએ અમને સહકાર આપ્યો છે. અમારી પેનલ એ વિશ્વાસને પરિપૂર્ણ કરશે એવી હું આશા રાખું છું.
આપની જે ઉમેદવારો જે પેનલ જીત મેળવી છે, એ આજે કેવો અહેસાસ અનુભવી રહ્યા છે?
આજે સમગ્ર ગ્રામમાં અને સમગ્ર સહકારી ક્ષેત્રમાં આ એક અનેરો બનાવ બન્યો કે આખી આખી ટીમ સૌના સહકારથી વિજેતા જાહેર થઈ છે, કે જે ટીમમાં તમામે તમામ જે કમિટી સભ્યો મારી ટીમના ઊભા હતા સહકાર પેનલના, એ તમામે તમામ વિજેતા જાહેર થયેલ છે.